નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતના સામાજિક, સાંસ્કૃતિક અને ભૌગોલિક વારસાનું પ્રત્યેક સ્પંદન દર્શાવતું આપનું રાષ્ટ્રીય ગાન “વંદે માતરમ્” તેની 150મી વર્ષગાંઠના અવસરે શ્રી સોમનાથ મહાદેવના પવિત્ર સાનિધ્યમાં ખાસ કાર્યક્રમ યોજાયો છે.
વંદે માતરમ, વંદે માતરમ. સુજલાં સુફલાં મલયજ શીતલાં, શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિની, ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની, સુહાસિની સુમધુરભાષિની, સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ. કોટિ કોટિ કંઠ કલકલ નિનાદ કરણે, કોટિ કોટિ ભુજૈ ધૃત કર કરવાલે, અમલાગ્યનુમાન બાહુબલધારિણીં નમામિ તારિણીં રિપુદલવારિણીં માતરમ, વંદે માતરમ. તુમિ વિદ્યા, તુમિ ધર્મ, તુમિ નિધિ, તુમિ મર્મ, ત્વયિ પ્રાણાઃ શરીરે, બાહુતે તુમિ મા શક્તિ, હૃદયે તુમિ મા ભક્તિ. তোমার প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে। વંદે માતરમ. નમામિ દુર્ગા દશપ્રહરણધારિણી, કમલા કમલદલવિહારિણી, વાણી વિદ્યાદાયિની, નમામિ ત્વાં, નમામિ કમલામમલા અતુલા સુજલા સુફલા માતરમ, વંદે માતરમ. શ્યામલા સરલાં સુસ્મિતાં ભૂષિતાં ધરણીં ધરણીં માતરમ્ વંદે માતરમ્ વંદે માતરમ્.
વંદે ભારત માતા કી
ભારત માતા કી.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.